વાપી GIDC પોલીસે શ્રાવણ પૂર્વે પાંચ શકુનીઓને રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ રોકડા અને રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. વાપી GIDC પોલીસે શ્રાવણના બે દિવસ પહેલા જુગાર રમતા પાંચ શકુનીઓને રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વાપી GIDC પોલીસ મથકના પીઆઈ મયુર પટેલની ટીમને જુગાર રમતા હોવાની મળેલ બાતમીના આધારે ગુંજન ગૌતમ એપાર્ટમેન્ટના ફ્લેટ ઉપર રેડ કરી હતી, જ્યાં જુગાર રમતા પાંચ જુગારીઓ નાગજી ઘેલાભાઈ નિસર, સતીશ રામભાઈ પટેલ, કિરીટ લક્ષ્મણભાઈ રાઠોડ, અરવિંદ ગોપાલ કિલજે, રાજેન્દ્ર સત્યનારાયણ શર્મા, તમામ રહેવાસી વાપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે અંગ ઝડતીના રોકડા રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ, દાવ પરના રોકડા આઠ હજાર ચારસો, મોબાઈલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.